નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી Bharat Vandana News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઓડ શહેરમાં ભાથીજી દાદાના મંદિરે વિશેષ પૂજા. આણંદ જિલ્લાના ઓડ શહેરમાં ચાંદની ચોક મા આવેલ વર્ષો જૂના વીર ભાથીજી દાદાના મંદિરે ભુવાજી મફતભાઈ ધ્વારા રાવણું કરવામાં આવ્યું. ભાથીજી દાદાના મંદિરે હવન, અન્નકૂટ, આરતી કરવામાં આવી. બહુ મોટી સંખ્યામાં મંદિરે દર્શનાર્થે ભક્તો ઉમટી પડ્યા. કારતક મહિનામાં ભાથીજીનો જન્મ થયો હતો. કપડવંજ ગામ પાસે ફાગવેલમાં તખ્તસિંહ રાઠોડ અને ઠકરાણા અકલબાને ચાર સંતાન હતા. અકલબાને આ ચારેય સંતાન એક સાથે અવતર્યા હતા, જેમાં બે પુત્રી સોનબા અને બિનજીબા અને બે પુત્રો હાથીજી અને ભાથીજી હતા. ભાથીજી નાનપણથી જ નીડર, તેજસ્વી અને પ્રજાના દુ:ખોને સમજનાર હતા. ભાથીજી કે જે ભાથી ખત્રી અથવા ભાથીજી મહારાજ તરીકે ઓળખાય છે તેઓ ગુજરાત રાજ્યમાં હિન્દુ ધર્મમાં દેવતા તરીકે પૂજાય છે. ભાથીજીનો જન્મ ઈ.સ. 1600 ઈ.સ. 1544 ના કારતક સુદ એકમના દિવસે થયેલ. ભાથીજી નાગદેવતાનો અવતાર મનાતા. એ સવા માસના થયા ત્યારે તેમના કપાળના મધ્ય ભાગમાં નાગફેણનું ચિહ્ન ઉપસી આવ્યું હતું. તે સમયથી જ લોકો તેમને દેવાંશી માનતા. દિવસ જાય તેમ તેમની ચમત્કારિક શક્તિના પરચા સૌને જોવા મળતા. ગામે ગામ ભાથીજી દાદામાં મંદિરો જોવા મળે છે. દિલીપભાઈ એસ. પટેલ, ઓડ, આણંદ.
આ સમય, આ વેળા, આ ટોકણું બધા મારું છે. અને મારા ટોકણી કદાચ ભાવ કરીને કદાચ ભેગા થયા છે, બરોબર? કદાચ મારા દેવ હતા, તમે સમય કાઢ્યો છે. બેઠાનું એટલે આ તાનું પરમાણુ વાળું છે. બાપુ, બાપુ. આ તાનું પરમાણુ વાળું છે ભાઈ. કે સમય ગઈ જાણી એવું બોલો છો કે પશ્ચિમના વાયરા આવશે અને વાવાઝોડું આવશે, બરોબર? આખું વરા આગાહી થઈ અને વાવાઝોડું ચડ્યા છે. બીજી વાર એવું બોલો છો કે કદાચ આ જગ્યાએ પટેલની જગ્યા પર બેઠો છે અને પટેલે મને જગ્યા આલી છે. હું ખાખરે વરનો ધનો કદાચ થાપો મારીને બેસી ગયો છે. થાપો મારી બેસી ગયો છું. એટલે ગઈ જાણી એવું બોલો તો કે આ ગોમ 900 નાડીનું ગોમ છે. કદાચ મારા દેવના નામે જાઉં, કદી કદાચ હું આ જગ્યાએ બોલું છું અને મારી ગુનોની સાક્ષી બોલું છું. મારી ગુનો કદાચ તારીખ આલે છે, વાર આલે છે, એ સમય કોન્સિલ મેં કદાચ સિક્કા મરાવું કદાચ એવો મહારાજ છું. પણ તમારો નજીક અંદર ધરમ જો હવાર ઉઠે આનો વચ્ચે કદાચ બોટલ જોઈએ મારે તમારે છેટું પડે.
જગ્યા આલજો, જગ્યા. કર્યો નહીં છે. આ બુવા બપોરની છે સમય કાઢેલા આયેલા કોણ નહીં થવા દેતી. બે કરી કદાચ એવું બોલું છું અને આ જગ્યાએ કદાચ એના ભાવથી મને બેહાડી છે. ભાવે કદાચ બીજા ભેગી થઈશું, ભેગી થઈશું. મારો કદાચ પેલો કદાચ જે ડોહી બેહાડીને આયા ને અને ભાગ્ય તારી એ નહીં હજુ મોન બાતી એની મોન બાતી બોલી ડોશી આપણી કે તારા મોડવે માલવા માલવા આવું છે. બે ભાગ્ય તમને ખબર ના પડી દાદાની હું ભેગી દાદાની.
वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।